વલસાડ અને મહારાષ્ટ્રના દહાણુ રેલવે સ્ટેશન પાસે દુર્ઘટના સર્જાઈ. વલસાડમાં ટ્રેનનું એન્જિન ટ્રેક પરથી નીચે ઉતર્યું. વલસાડ રેલવે સ્ટેશન નજીક સાઇડિંગ ટ્રેક પર બની ઘટના. મહારાષ્ટ્રના દહાણુ નજીક માલગાડીના ડબ્બા ટ્રેક પરથી ઉતરી ગયા. 72 કિલોમીટરમાં બે દુર્ઘટનાથી રેલવે વિભાગ દોડતું થયું છે. વલસાડ અને મહારાષ્ટ્રના દહાણુ રેલવે સ્ટેશન પાસે આ દુર્ઘટના બની, જેમાં વલસાડમાં ટ્રેનનું એન્જિન ટ્રેક પરથી નીચે ઉતરી ગયું. વલસાડ અને મહારાષ્ટ્રના દહાણુ રેલવે સ્ટેશન પાસે દુર્ઘટના સર્જાઈ. વલસાડમાં ટ્રેનનું એન્જિન ટ્રેક પરથી નીચે ઉતર્યું. વલસાડ રેલવે સ્ટેશન નજીક સાઇડિંગ ટ્રેક પર બની ઘટના. મહારાષ્ટ્રના દહાણુ નજીક માલગાડીના ડબ્બા ટ્રેક પરથી ઉતરી ગયા. 72 કિલોમીટરમાં બે દુર્ઘટનાથી રેલવે વિભાગ દોડતું થયું છે. વલસાડ અને મહારાષ્ટ્રના દહાણુ રેલવે સ્ટેશન પાસે આ દુર્ઘટના બની, જેમાં વલસાડમાં ટ્રેનનું એન્જિન ટ્રેક પરથી નીચે ઉતરી ગયું.